યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક અપહરણ તથા આત્મહત્યાના દુષ્પહેરણનો ગુનો નોંધાયો હતો જેમાં એક કૂદકી મારીને આત્મહત્યા કરી હતી તો એના કારણે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને પોલીસ સ્ટેશન તપાસ હાથ ધરી હતી અને હજુ સુધી ટોટલ આઠ આરોપીઓમાંથી ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં જલાભાઈ સભાડ મનીષભાઈ સભા કૈલાસભાઈ સભાડ અને વિમલભાઈ ભરવાડ ચાર આરોપીઓની ની ધરપકડ કરી દેવામાં આવી છે અને અપહરણ યુઝ થયેલી એક ઇકો ગાડી કબજે કરવામાં આવી છે અને બીજા ચાર પગ ની ધરપકડ કરવા માટે પોલીસ હાથ ધરવામાં આવી છે એમાં ફરિયાદીના નાના ભાઈ દ્વારા સામાવાળાઓની ડિગ્રી સાથે લગ્ન કરી દેવામાં આવ્યા હતા બે વર્ષ સુધી પહેલા સામાવાળા દ્વારા લગાતાર ફરિયાદી ઉપર અને ફરિયાદીની ફેમિલી ઉપર દબાવ બનાવવામાં આવી રહ્યો હતો કે તમે મારા ડિગ્રીને અને તમારા છોકરાને હાજર કરો એના ત્રાસના લીધે જ જે ફરિયાદી છે એમનો અપહાન કરવામાં આવ્યો હતો જેથી એમની આરોપીની ડિગ્રી અને સામાવાળા જે ફરિયાદી છે ફરિયાદીનો ભાઈ હાજર થઈ જાય અને આ લગાતાર લગાતાર ત્રાસ આપવાના કારણે અને જાનથી મારી નાખવાની ધમકી આપવાના કારણે ફરિયાદીની માતાએ સુસાઈ કરી